નિષાદરાજ એક વખતે ફરતા ફરતા પોતાના રાજ્યથી ઘણા દૂર નીકળી ગયા હતા અને એમને ત્યાં તરસ લાગી. એવા સમયમાં આજુબાજુમાં જોયું તો કોઈ કહેતા કોઈ નહીં, પણ એ વખતે કેવટ પાણી લઈ અને ક્યાંક જતો હતો, તો કેવટે એમને પાણી પાયું. નિષાદરાજ ખુશ થઈ ગયા અને કહ્યું કે કેવટ, જે તારે જોઈએ તે તું માગી લે. ત્યારે કેવટે કહ્યું, રાજાજી, આ મારું વચન જમા રાખો, જ્યારે જરૂર પડશે ત્યારે હું ચોક્કસથી માગીશ. વખતો વખત ઘણો સમય વીતી ગયો ત્યારે કેવટને જાણવા મળ્યું કે રામ છે એ ગંગા કિનારે આવવાના છે. તો આગલા દિવસે એ નિષાદ રાજા જોડે ગયો અને કહ્યું કે મહારાજ, આવતીકાલે રામ ગંગા કિનારે આવવાના છે, તો બીજા કોઈ નાવિકોની નાવ ગંગા કિનારે ન હોવી જોઈએ. જે તમે મને વચન માગવા કહ્યું હતું એ હું આજે માગું છું કે કાલે ગંગા કિનારે મારી એક જ નાવ હોવી જોઈએ. નિષાદ રાજે હા કહી, એમ કે ભલે તું કહીશ એમ થશે. બીજે દિવસે ગંગા કિનારે રામ, લક્ષ્મણ અને જાનકી આવી પહોંચ્યા. તો એમને કેવટ પાસે નાવ માંગી. તો કેવટે પહેલાં તો ના કહ્યું કે ના પ્રભુ, એમ કે જો તમારી ચરણ રજ છે એ અહલ્યાને અડી ગઈ હતી તો અહલ્યા એ પથ્થરમાંથી નારી થઈ ગઈ હતી, જ્યારે મારી નાવડી એ તો લાકડું છે અને જો એમાંથી નારી થઈ જાય તો હું એક મારી નારીનું પૂરું નથી કરી શકતો, તો બબ્બે નારીનું કઈ રીતે પૂરું કરી શકું? તો એના માટે પહેલાં હું તમારા પગ ધોઈશ અને પછી તમને નાવમાં બેસાડીશ. આ બધું સીતાજી અને લક્ષ્મણજી સાંભળતા હતા. પછી એમને કહ્યું કે ભલે, તો એમ કે તું મારો પગ ધોઈ કાઢ. એ જમાનામાં કેવટે સ્ટીલની તાસ, એલ્યુમિનિયમની તાસ ના લીધી, પણ એને લાકડાની કથરોટ લીધી અને એની અંદર ભગવાનના પગ ધોવાનું વિચાર્યું. પગ ધોતા ધોતા એને કહ્યું કે ભગવાન, આ તો ભગવાનનું કાર્ય છે, તમારું કાર્ય છે, તો મારે દંપતીમાં આ કામ કરવું જોઈએ. તો હું ઘરે જઈ અને મારી પત્નીને બોલાવી આવું. પછી એ પોતાની પત્નીને બોલાવી આવ્યો. આજુબાજુમાં સીતાજી અને લક્ષ્મણજી તો ઘણા ગુસ્સે પણ થઈ જાય છે.
કે આ શું, કે આ રીતનું એમ કે પગ ધોવાનું ના તેને એમ. પણ છતાં ભગવાન પેલા કેવટ છે એ ભગવાનના પગ ધોતા હોય છે ત્યારે એને પડી જવાની બીક લાગતી હોય છે ભગવાનને. તો કેવટ કહે છે, ભગવાન એક હાથ છે એ તમે મારા માથા ઉપર રાખી દો અને હું તમારો એમ કે પગ ધોઉં. એટલે ભગવાનનો હાથ કેવટના શિર ઉપર અને પોતે પગ ભગવાનના પગ ધોવે છે. કથરોટની અંદર પગ ધોતા ધોતા લાકડું છે એ પાણી ચૂસી જાય છે, એટલે એ હંમેશા પવિત્ર રહે છે. અને એની અંદર લોટ બાંધી અને જે રોટલી બનાવવામાં આવે છે, પોતાની ઘણી બધી પેઢીઓ સુધી એમાં લોટ બાંધેલો અને એમાં બનાવેલી રોટલી પણ એમ કે ખાઈ શકાય છે. હવે એક વખતે શું થયું હતું કે જ્યારે સીતાજીના નવા નવા રામ જોડે લગ્ન થયા હતા, તો એક પગ છે હોળી વખતે, તો હોળી વખતે હોળી રમ્યા પછી લક્ષ્મણજીએ સીતાજીને એમ કહ્યું કે ભગવાન તમારા, અરે માતાજી, તમારા એક પગ હું કાયમી એમ કે તમારો ધોઈશ અને એક પગ એમ કે, સોરી.